ચોકલેટ બ્રાઉનીનું નામ સાંભળીને મોઢામાં પાણી આવી જશે અને આજે હું અહીંયા તમારી સાથે ચોકલેટ બ્રાઉનીની એકદમ પરફેક્ટ માપ સાથેની રેસીપી શેર કરવાની છું. આ ચોકલેટ બ્રાઉની આપણે થોડીક ફજી અને થોડીક સ્પોન્જી એવી બનાવીશું. ચોકલેટ બ્રાઉની તમે બે રીતે બનાવી શકો છો, એક ફજી ટેક્સચર અને એક આ રીતે મીડિયમ ટેક્સચરવાળી. આ ખૂબ જ સોફ્ટ બને છે અને ખાવામાં વધારે સ્વાદિષ્ટ બને છે, એટલે હું આ ચોકલેટ બ્રાઉની વધારે પ્રિફર કરું છું. આઈસ્ક્રીમ સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી રેસીપી છે, એટલે વિડીયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા પહેલાં કેક ટીનને તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે સ્ક્વેર કેક ટીન મેં લઈ લીધું છે અને આની અંદર જ હું બ્રાઉની બનાવવાની છું. તો પહેલાં આપણે તેની અંદર બટર પેપરને સેટ કરવાનું છે. તો બટર પેપરનું આ રીતે આપણે માપ કરી લઈએ અને ત્યારબાદ મેં તેને આ રીતે કટ કરી લીધું છે. તેની કિનારીઓને મેં આ રીતે કટ કર્યું છે અને આ પેપરને હું અંદર સેટ કરી લઉં છું. તો સાઇડ્સની કિનારીઓ આ રીતે કટ કરીશું તો પેપર બધી બાજુ એકદમ સરસ રીતે સેટ થઈ જશે. હવે અહીંયા આપણે થોડુંક ઘી અથવા બટર ગ્રીસ કરી લેવાનું છે, જેથી કરીને આપણે જ્યારે બ્રાઉનીનું બેટર તૈયાર કરીએ તો તરત જ આની અંદર આપણે ફિલ કરવાનું રહે. તો આ પ્રોસેસ તમારે પહેલેથી કરી રાખવાની. હવે અહીંયા મેં એક ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટ લીધી છે, કોઈપણ કંપનીની તમે લઈ શકો છો. અને પહેલાં આપણે તેનું મેઝરમેન્ટ લઈ લઈએ. તો 140 ગ્રામ અહીંયા ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટનો ઉપયોગ કરવાનો છે. હું તમને એકદમ માપ સાથે જ બધી સામગ્રી અહીંયા બતાવી દઉં છું. 140 ગ્રામ આપણે અહીંયા ચોકલેટ લીધી છે અને તેના પીસીસ કરીને મેં બાઉલમાં ઉમેરી લીધા છે. હવે આપણે તેની અંદર બટર એડ કરવાનું છે. તો મેં અહીંયા તેનું માપ 0 કર્યું અને બટર અહીંયા આપણે 60થી 62 ગ્રામ જેટલું જ ઉમેરવાનું છે. 60 ગ્રામ લેશો તો પણ ચાલશે અને 1-2 ગ્રામ ઉપર નીચે થાય તો કોઈ પ્રોબ્લેમ નથી. તો થોડું થોડું બટર મેં આ રીતે ઉમેર્યું અને આનું વજન 62 ગ્રામ જેટલું થઈ ગયું. તો 1-2 ગ્રામ ઉપર નીચે લઈ શકાય, બટ 60થી 62 ગ્રામની આસપાસ તમે રાખજો. અને ત્યારબાદ અહીંયા ઓવનને હું પ્રીહીટ કરવા માટે મૂકી દઉં છું. તો પહેલાં હું આ રીતે તેને કન્વેક્શન મોડ ઉપર ઓન કરું છું. ત્યારબાદ 180 સેલ્સિયસ ડિગ્રી ઉપર તેનું તાપમાન રાખવાનું છે અને બંને રોડ તેની આ રીતે ઓન કરી લેવાની છે. અને ત્યારબાદ આપણે તેને 10 મિનિટ માટે પ્રીહીટ કરવા માટે મૂકી દઈએ. હવે આગળની તૈયારીમાં આપણે ચોકલેટને ડબલ બોઇલર મેથડથી ગરમ કરવાનું છે. તો મેં પાણીને ગરમ કરવા માટે મૂક્યું હતું અને તેમાં આપણે આ રીતે બટર અને ચોકલેટવાળું બાઉલ મૂકી દઈશું અને હવે આપણે તેને મેલ્ટ કરવાનું છે. તો બટર અને ચોકલેટ જે છે એ એકદમ સરસ આ રીતે મેલ્ટ થવા લાગે એટલે આપણે ચમચાની મદદથી તેને મિક્સ કરીશું. થોડી વારમાં જ તે એકદમ સરસ એકરસ થઈ જશે. તો અહીંયા જોઈ શકાય છે કે બટર અને ચોકલેટ એકદમ પરફેક્ટલી મેલ્ટ થઈ ગયા છે.
ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. બટર અને ચોકલેટ આ રીતે મેલ્ટ થઈ જાય એટલે આપણે તેને એક મોટા મિક્સિંગ બાઉલમાં ઉમેરી લઈશું. તમે આ બટર અને ચોકલેટને ગરમ કરવા માટે OTG અથવા માઇક્રોવેવનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બટર અને ચોકલેટ જ્યારે ગરમ હોય એ સમયે જ આપણે તેની અંદર 100 ગ્રામ મીઠાઈ મેડ એટલે કે મિલ્ક મેડ ઉમેરીશું. કોઈ પણ કંપનીનું તમે લઈ શકો છો. અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે 60 ગ્રામ દળેલી ખાંડ એડ કરું છું અને આ રીતે હું તેને મિક્સ કરી લઉં છું. મીઠાઈ મેડ છે એ રૂમ ટેમ્પરેચર ઉપર હોય એ વાતનું ખાસ ધ્યાન રાખજો, ઠંડુ ના હોવું જોઈએ. અને આ રીતે આપણે તેને ફટાફટ મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર દૂધ ઉમેરવાનું છે. તો દૂધ પણ રૂમ ટેમ્પરેચર ઉપર હોવું જોઈએ અથવા નવસેકું ગરમ હોય તો પણ ચાલશે, પણ ઠંડુ દૂધ તમારે નથી ઉમેરવાનું, નહીં તો ચોકલેટ જે છે એ એકદમ ફટાફટ સેટ થઈ જશે, જામી જશે. એટલા માટે થોડુંક નવસેકું અથવા રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું દૂધ જ તેમાં ઉમેરવાનું અને આ રીતે તેને ફટાફટ મિક્સ કરી લેવાનું. ચોકલેટ ઠંડી થાય છે એટલે ફટાફટ જામવા લાગે છે, એટલે આ પ્રોસેસ તમારે થોડીક ઝડપથી કરવાની. અને હવે આપણે તેની અંદર ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 100 ગ્રામ મેદો લીધો છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે 1/4 કપ કોકો પાવડર ઉમેરી રહી છું અને એપ્રોક્સિમેટલી તે 25 ગ્રામ જેટલો છે. અને ત્યારબાદ આપણે તેની અંદર બેકિંગ પાવડર ઉમેરવાનું છે અને બેકિંગ પાવડર અહીંયા આપણે 1/4 ટીસ્પૂન ઉમેરવાનું છે. હવે અહીંયા ખાસ જો તમારે બ્રાઉની ફજી ટેક્સચરની બનાવવાની હોય તો તમારે બેકિંગ પાવડર 1/8 ટીસ્પૂન ઉમેરવું પડશે, એટલે જે મેં ઉમેર્યું છે તેનું પણ અડધું. અને જો તમારે એકદમ સ્પોન્જી જોઈએ તો તમારે હાફ ટીસ્પૂન બેકિંગ પાવડર ઉમેરવાનું રહેશે. અહીંયા મને મિક્સ ટેક્સચરની બ્રાઉની પસંદ છે, એટલા માટે થોડીક ફજી અને થોડીક સ્પોન્જી હોય તેવી બ્રાઉની બનાવવા માટે મેં 1/4 ટીસ્પૂન બેકિંગ પાવડરનો ઉપયોગ કર્યો છે. આ વાતની તમારે ખાસ નોંધ લઈ લેવી, બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ સેમ રહેશે. અને આ રીતે આપણે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આપણું બેટર જે છે એ રેડી થઈ ગયું છે. અને આ બેટરને આપણે આ રીતે ચમચાની મદદથી પણ થોડુંક ચલાવી લઈએ. અહીંયા જોઈ શકાય બ્રાઉનીનું બેટર એકદમ પરફેક્ટલી રેડી છે. હવે આને બેક કરવા માટે મૂકવાનું છે, બિલકુલ સમય આપણે નહીં બગાડીએ અને આ બેટરને આપણે ટીનમાં ઉમેરી લઈશું. બ્રાઉનીમાં ટાઈમ બિલકુલ નથી બગાડવાનો અને એટલા માટે જ આપણે આ કામ થોડુંક ફાસ્ટલી કરવાનું હોય છે. અને બ્રાઉનીનું બેટર ટીનમાં ઉમેર્યા બાદ આ રીતે ચમચાની મદદથી તેને બધી બાજુ ફેલાવી દેવાનું છે. વચ્ચેના ભાગ ઉપર બેટર થોડુંક ઓછું હોય અને બધી બાજુ એક સરખું હોય એ રીતે ચમચાની મદદથી તમારે તેને ફેલાવીને ઉમેરવાનું છે, નહીં તો વચ્ચેનો ભાગ એકદમ ફૂલી જશે. હવે અહીંયા ઉપરથી ગાર્નિશિંગ માટે મેં વોલનટ્સનો ઉપયોગ કર્યો છે. તો નાના નાના પીસીસમાં વોલનટ મેં આ રીતે સમારી અને આ રીતે હું તેને ગાર્નિશિંગના ઉપયોગમાં લઉં છું. ત્યારબાદ મેં અહીંયા આ રીતે ચોકો ચિપ્સ લીધા છે, તે પણ હું આ રીતે ઉપર ગાર્નિશિંગમાં ઉમેરી લઉં છું. બજારમાં એક પીસ બ્રાઉનીનું 100 રૂપીસ એપ્રોક્સ મળે છે, પણ જો તમે ઘરે બનાવશો તો ઇઝીલી તમે 150 રૂપીસમાં 8 પીસ ઘરે બનાવી શકશો. તો તમે જોયું બજારમાં આ વસ્તુ કેટલી મોંઘી મળે છે અને ઘરે આપણે એકસાથે 8 પીસ જેટલી બ્રાઉની બનાવી શકીએ છીએ. ઓવનમાં ટીન મૂક્યા બાદ હું તેને 25 મિનિટ માટે બેકિંગ કરવા માટે મૂકી દઉં છું અને તમે જોશો અહીંયા થોડી વારમાં જ આ રીતે બ્રાઉની જે છે એ ફૂલવા લાગે છે અને ફટાફટ આપણી બ્રાઉની જે છે એ 25 મિનિટમાં બેક થઈ ગઈ છે. બ્રાઉની બેક થશે અને તેનો ટાઈમ પૂરો થશે એટલે અહીંયા લાઇટ ઓફ થઈ જશે અને હું આ ટીનને બહાર કાઢી લઉં છું. તમારે ચેક કરવું હોય તો તમે ચેક કર્યા બાદ પણ બહાર કાઢી શકો છો. હું અહીંયા બહાર કાઢીને તમને બતાવી દઉં છું. તમે જુઓ, આપણી જે આ બ્રાઉની છે એકદમ સરસ બેક થઈ ગઈ છે. આ રીતે ટૂથપીક નાખીને મેં ચેક કરી લીધું. 20થી 25 મિનિટમાં જ આ બ્રાઉની એકદમ સરસ બેક થઈ જશે. થોડીક ઠંડી થાય ત્યારબાદ આપણે તેને બહાર કાઢવાની છે અને જો એકદમ ઇઝીલી આ રીતે બટર પેપર મેં લીધું અને બ્રાઉનીને આ રીતે મેં કાઢી લીધી છે. તો આમ તો બ્રાઉની જ્યારે ગરમ હોય ત્યારે જ ખાવાની વધારે મજા આવે, એટલે થોડીક ઠંડી થઈ એટલે મેં તેને બહાર કાઢી લીધી અને હવે હું તેને કટ કરી લઉં છું. અંદરથી આ બ્રાઉની હજી પણ એકદમ ગરમ જ છે. એકદમ હોટ બ્રાઉની સાથે ઠંડી ઠંડી વેનીલા આઈસ્ક્રીમ બાળકોની ફેવરેટ છે, મારા બાળકોની તો ખૂબ જ ફેવરેટ છે. અને હું આ રીતે તેને સર્વ કરી લઉં છું. તો મેં એક બ્રાઉનીનું પીસ લીધું અને તેની ઉપર આ રીતે વેનીલા આઈસ્ક્રીમનો એક ક્યુબ મૂક્યો છે અને તેને ગાર્નિશિંગ માટે હું અહીંયા ચોકો ચિપ્સ અને વોલનટથી ગાર્નિશ કરી લઉં છું. છે ને એકદમ યમ્મી? તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખવાનું ભૂલતા નહીં અને ક્યારે તમે આ બ્રાઉની ટ્રાય કરવાના છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.